નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ ઝઘડિયા. ઝઘડિયા તાલુકામાં વિસ્તૃત બનતો રેતીની લીઝોનો વિવાદ, પાણેથા ગ્રામ પંચાયતે ચોમાસામાં પણ રાતના સમયે ચાલતી રેતીની ટ્રકો બંધ કરવા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી. જળચર જીવોને નુકસાન થતું હોય, વન વિભાગનો નકારાત્મક અભિપ્રાય છતાં લીઝોને કેવી રીતે માન્યતા મળે છે? ઓવરલોડ અને બેફામ દોડતા વાહનોથી અકસ્માતો થતા હોય તેમજ રસ્તા ખરાબ થતા હોવા છતાં બધું બે રોકટોક કેમ ચાલે છે? ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી પસાર થતી નર્મદા નદીના વિશાળ પંટમાંથી લાંબા સમયથી આડેધડ રેત ખનન થતું હોય, વારંવાર આ રેત ખનનનો મુદ્દો વિવાદમાં આવે છે. ત્યારે ઝઘડિયા તાલુકાની પાણેથા ગ્રામ પંચાયતે જિલ્લા કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરીને ચોમાસામાં પણ રાતના સમયે ચાલતી રેતીની ટ્રકો બંધ કરાવવા માંગ કરી છે. ઉલ્લેખનીય છે કે નર્મદા કાંઠા વિસ્તારમાં ચાલતા અવૈધ રેતી ખનન અને વહન બાબતે સેકન્ડો વખત ગાંધીનગર સુધી રજૂઆતો કેટલીક ગ્રામ પંચાયતો અને જાગૃત નાગરિકો દ્વારા કરવામાં આવતી હોય છે, પરંતુ કેટલીક ગ્રામ પંચાયતોથી લઈને ગાંધીનગર સુધી બધાના જ રોટલા અવૈધ રેતી ખનન અને તેના વહન થકી શેકાતા હોવાની લોકલાગણી પ્રવર્તમાન હોવા છતાં ગેરકાયદેસર રીતે થતા રેત ખનનના મુદ્દે કોઈ અસરકારક પગલાં નથી લેવાતા, જે દુઃખદ ગણી શકાય. સામાન્ય રીતે નાવડી મૂકીને રેતી ઉલેચવી ગેરકાયદેસર હોવા છતાં કેટલાક લેભાગુ લોકોના મેળા પીપળામાં આ બધું બિંદાસપણે ચાલતું હોય છે અને કેટલીક વાર કોઈ જાગૃત નાગરિક આનો વિરોધ કરે ત્યારે કેટલાક લેભાગુ તત્વો દ્વારા ધમકી આપવામાં આવતી હોવાની વાતો પણ સામે આવી છે. રેતી માફિયાઓને છાવરતા આવું લેભાગુ તત્વો સામે ખરેખર કાયદેસર પગલાં લઈને કડક કાર્યવાહી કરવાનો સમય પાકી ગયો છે અને તો જ આવા બે નંબરની આવક મેળવવાના ઈચ્છુક તત્વો સીધા થઈ શકશે. વધુમાં મળતી વિગતો મુજબ હાલ ચોમાસાની સિઝન ચાલુ હોવા છતાં ઝઘડિયા તાલુકાના નર્મદા કાંઠા વિસ્તારના પાણેથા તેમજ તેની આજુબાજુના વિસ્તારોમાંથી તથા ભરૂચ વડોદરા જિલ્લાની હદમાં આવેલ લીઝોમાંથી ઝઘડિયા તાલુકાના પાણેથા તથા તેની આજુબાજુના ગામોમાંથી રેતીનું રાત્રિના સમયે વહન થતું હોવાનું પાણેથા ગ્રામ પંચાયતના ધ્યાને આવ્યું છે. ભરૂચ અને વડોદરા જિલ્લાની રેતીના વાહનો પાણેથા ગામના પાદર નજીકથી નદીએ જતા રેતીના વાહનો કાયમી ધોરણે બંધ કરાવવા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી છે. આ અંગે વધુમાં જણાવ્યું છે કે વડોદરા અને ભરૂચ જિલ્લાની હદમાં આવેલ નદીના વિસ્તારમાંથી રેતી ભરીને આવતા રેતીના વાહનો ચોમાસા દરમિયાન પણ ચાલે છે અને દરરોજ રાતના પચાસથી સાઠ જેટલા વાહનો ઓવરલોડ જથ્થેમાં ભીની પાણી નીતરતી રેતી ભરીને વહન કરે છે, જે પાણેથા ગામના પાદરાથી સ્મશાન કબ્રસ્તાનવાળા રસ્તે થઈને નદીએ જતા હોવાનું જણાવ્યું હતું. કાયમી ધોરણે વાહનો આ રસ્તેથી બંધ કરી છે. જે ગામની રેતીની લીઝા લીઝો હોય અને જે ગામની રેતીની રોયલ્ટીની રકમ મળતી હોય તે ગામની હદમાંથી પસાર કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી હતી. નિયમનું ઉલ્લંઘન કરીને દોડતા રેતી વાહક વાહનો કાયમ ધોરણે બંધ કરાવવા પણ રજૂઆતમાં જણાવ્યું હતું. અગાઉ પણ આ બાબતે ઠરાવ કરી રજૂઆત કરવામાં આવી હોવા છતાં હજુ તેનો કોઈ અમલ નથી થયો એમ પણ જણાવ્યું હતું. વધુમાં જણાવ્યું હતું કે રેતીની લીઝોની મંજૂરી લેતી વખતે વન સંરક્ષણ ધારો ઓગણીસો બોતેરના ભાગ મુજબ મદદનીશ વન સંરક્ષક ક્ષેત્રીય પેટા વન વિભાગ કચેરી ભરૂચ અને વડોદરા પાસેથી વન્ય જીવ દૃષ્ટિકોણ માઇનિંગ માટે પ્રમાણપત્ર માંગવામાં આવે છે, જેમાં નકારાત્મક અભિપ્રાય આપેલ હોવા છતાં ભરૂચ વડોદરા જિલ્લાની ચાલુ લીઝોની મંજૂરી કેવી રીતે અપાય છે? મદદનીશ વન સંરક્ષણ ક્ષેત્રીય વન વિભાગ ભરૂચના હુકમ મુજબ તેમાં જણાવેલ કે ગરમ કવચના કાચબાની પ્રજાતિ જળવાઈ રહે તે હેતુથી નકારાત્મક અભિપ્રાય આપવામાં આવે છે. આ નકારાત્મક અભિપ્રાય નાના વાટના ઝઘડિયા આપેલા છે. તેનાથી ત્રણ ચાર કિલોમીટરના અંતરમાં આ ભરૂચ વડોદરા જિલ્લાની રેતીની લીઝો ચાલે છે. તે આ મુદ્દાને ધ્યાનમાં લઈને કાયમી ધોરણે છવ્વીસ બાટલ કરી શકાય તેમ છે અને જે તે અધિકારીઓ મંજૂરી આપી હોય તેના પર કાયદેસર શિક્ષાત્મક પગલાં ભરવા જોઈએ, જેના કારણે પાણેથાના પાદરથી સ્મશાન કબ્રિસ્તાન નદીએ જવાના રસ્તા પર ખાડાઓ પડી ગયા છે. તે રસ્તા પરથી ખેડૂતોએ ખેતીવાડી ખેતી વિષયક કામગીરી કેવી રીતે કરી કરવી તે પ્રશ્ન ઉદ્ભવ્યો છે. તદુપરાંત ઉમલ્લા પાણેથા રોડ અને સ્ટેચ્યુ ઓફ યુનિટીનો ઉમલ્લાથી અંકલેશ્વર ભરૂચ તરફના ડામર રોડ પર દર ચોમાસામાં ખાડાઓ પડી જવાથી લોકોને શારીરિક તેમજ માનસિક ત્રાસ વેઠવો પડે છે. જેથી આ બાબતે યોગ્ય કાયદેસરની કાર્યવાહી કરવા પાણેથા ગ્રામ પંચાયત દ્વારા જિલ્લા કલેક્ટરને જરૂરી પુરાવા સાથે રજૂઆત કરવામાં આવી છે. Reporter Malek Sirajuddin, B N News, Jhagadia.